તો નમસ્કાર મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને અત્યારે અમે રાતે એક વાડીમાં પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ મકાઈનું શાક ખાવા માટે. અને અમે જઈને તરત એકવીસ નંગ મકાઈ ફોલી નાખીએ અને ત્યારબાદ એને બફાવા મેકી દીધી છે. અને હવે અમે ગ્રેવીની તૈયારી કરી રહ્યા છીએ. આદુ, મરચાં, ડુંગળી, આ બધાની, ટમેટાની આ બધાની ગ્રેવી થઈ રહી છે. શિંગદાણા ખંડાવાના છે અને ત્યારબાદ અમે જે આ મકાઈ મેકી છે એ ગરમ થઈને ઉકાળા મારવા માંડ્યા છે. આપણે આ પાંત્રીસ મિનિટ તપેલાને ગરમ થવા દેવાનું છે, એટલે આપણે મકાઈ ઓલરેડી બફાઈ જશે. અને પાંત્રીસ મિનિટ પછી આપણે જો લઈ લીધી, બધી મકાઈને કાઢી લેવાની છે, પછી તેનું કટિંગ કરવાનું છે. અને જે મિત્રએ આપણને આ રેસીપી આપી છે ને તે મિત્રનું કહેવું એવું હતું કે મને ન લ્યો તો વધારે સારું, હું તમને તમ તારે બધી માહિતી આપું. હવે એ માહિતી ભાઈ આપી છે ને હું તમારી સાથે શેર કરી રહ્યો છું. આ જે મકાઈ છે ને એ બધી કાઢવામાં આવશે, ત્યારબાદ એને કટિંગ કરવામાં આવશે આ રીતે. જો પહેલાં ગોળ ચકડા પાડી દેવામાં આવે છે અને ત્યારબાદ પછી એના એક એક ચકડાના ચાર કટકા કરવામાં આવશે. અને આ જે મોજ છે ને આ શાક બનાવવાનું ઓછામાં ઓછી તમારે અઢીથી ત્રણ કલાક સમય જશે. ગેસ હોય તો કદાચ બે કલાક થશે. પણ મિત્રો શાક તો જોરદાર બન્યું જ હતું, પણ હું તમને અત્યારે જે કહી રહ્યો છું ને તે અત્યારે જે આ શાક બનાવવા માટે મકાઈના પીસ થઈ રહ્યા છે, અહીં પાછું બધું ખંડાઈ રહ્યું છે. શિંગદાણા છે, ગાંઠિયાનો ભૂકો છે, ટોસનો ભૂકો છે. આ કેટલા કેટલા ગ્રામ છે એ હું તમને આગળ જણાવીશ. અને અત્યારે સરસ મજાના મકાઈ એકવીસ નંગ છે એનો કટકા થઈ રહ્યા છે. વાડીની અંદર રાતે પ્રોગ્રામ હોય ને મિત્રો, એટલે જે ખાવાની મજા હોય છે ને તે આખી અલગ હોય છે. અમે રાતે સાત વાગે નીકળ્યા હતા અને સરસ મજાનો આ પ્રોગ્રામ અમે કર્યો હતો. અને તમે જોઈ શકો છો એક પીસના ચાર પીસ થાય, એક નંગના ચાર પીસ, એ રીતે બધી મકાઈનો આખું તપેલું ભરાઈ જાય મિત્રો. અને આ પ્રોગ્રામ રાત્રે બધા મિત્રો સાથે હોય ને જે પ્રોગ્રામની મોજ હોય છે ને તે આખી અલગ હોય છે. અને આ જે ભાઈ કટિંગ કરે ને તે જ બનાવવાના છે. અને આ હુડો તમારી પાસે હોય તો તમે આસાનીથી આ શાક બનાવી શકો. જે જે આ વીડિયો જોવે છે તેના ગામમાં બનાવતા હોય તો કોમેન્ટ કરજો. બાકી હવે આપણે આ બધું કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેલ મેકી દેવાનું છે વઘાર માટે. અને વઘારે મિત્રો હાવ સિમ્પલ છે, નથી આખું જીરું નાખવાનું, નથી રાઈ નાખવાનું, નથી ખડો મસાલો નાખવાનો. જો તેલ આવી ગયું એટલે જો એ સૂકી ડુંગળી એક કિલોગ્રામ નાખી હતી અંદર, પાંત્રીસ વ્યક્તિની અંદર એક કિલોગ્રામ ડુંગળી નાખી. ત્યારબાદ ડુંગળીને ગોલ્ડ બ્રાઉન થાય ને ત્યાં લગીને શેકવાના છે. જો બધા ગામમાં અલગ અલગ રીત હોય છે અને અલગ અલગ રસોઈયાની ટ્રીક હોય છે અને તમને ખાવાની અલગ મજા હોય છે. અને હું તે આજ આ આનંદ લેવા માટે પહોંચી ગયો હતો મારા મિત્રની વાડીમાં. અને તમે જોઈ શકો છો અત્યારે ડુંગળી શેકાઈ રહી છે.
અને જે લોકો રાતે વાડીમાં પ્રોગ્રામ કરે ને એની કંઈક મજા તો અલગ હોય છે. અને હવે ગરમીનું પ્રમાણ થોડું થોડું ઘટતું જાય છે, જેમ જેમ ચોમાસું નજીક આવે ને એમ તો કંઈક ખાવાનું મન થાય ત્યારે કંઈક આવા પ્રોગ્રામ એમ કરતા હોઈએ છીએ. હવે તેની અંદર તમે જોઈ શકો છો ગોલ્ડ બ્રાઉન થઈ ગઈ છે, એટલે હવે એની અંદર હિંગ નાખવામાં આવી રહી છે. બેથી ત્રણ ચમચી જેટલી અંદર હિંગ નાખવાની છે. હિંગ નખાઈ જાય ત્યારબાદ એને આપણે મિક્સ કરી દેવું. એની અંદર આપણે જો મરચાંની પેસ્ટ, ખાંડેલા મરચાંની પેસ્ટ છે, આ સો ગ્રામ મરચાં ખાંડેલા હતા અને સો ગ્રામ મરચું આપ નાખ્યું. ત્યારબાદ આદું સો ગ્રામ નાખ્યું. મિત્રો, ઘણી જગ્યાએ રેસીપી આપણે કવર કરતા હોય ને તો ત્યાં કંઈક નવો ટેસ્ટ આપણને મળે, તેવો જ ટેસ્ટ મને આ જગ્યાએ મળ્યો હતો, એટલે હું તમને કહી રહ્યો છું. કેમ કે આ વોઇસ મેં માથેથી નાખેલું છે એટલે તમને બતાવી રહ્યો છું. અને અત્યારે આપણે મરચું, મીઠું, ધાણા જીરું અને હળદર આ બધું મિક્સ કરીને પાણીની અંદર પલાળી દીધું છે. પાણીની અંદર પલાળીને તેને મિક્સ કરી રહ્યા છે. હવે જે આપણે ડુંગળી સડી ગઈ છે, ગોલ્ડ બ્રાઉન થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એની અંદર આપણે એક કિલોગ્રામ ટમેટાં નાખવાના છે. એ આપણે મિક્સરમાં ક્રશ કરેલા છે અને તે સડી જાય ત્યારબાદ જે આપણે ગ્રેવી લીધી છે, મરચું, મીઠું, ધાણા જીરું, હળદરનું, મીઠું તેની અંદર જ નાખી દેવામાં આવ્યું છે અને તે આપણે આની અંદર નાખવાનું રહેશે. અને સરસ મજાની ગ્રેવી એકદમ વગર મરચાએ કલરફુલ બતાવી છે. અને હવે તેની અંદર જો આપણું આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, થોડી વાર રહીને આપણે તેની અંદર નાખશું. એક મને આ આ જગ્યાએ એક માહિતી મળી કે એકદમ ગ્રેવી પહેલેથી જ પકવવામાં આવે છે. અને હવે જે આપણે મરચું લીધું ને, મરચું આની અંદર દોઢસો ગ્રામ હતું, ધાણા જીરું સો ગ્રામ હતું, મીઠું આમાં ચાર ચમચી હતું, તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. હળદર ત્રણ ચમચી હતી. આ બધી વસ્તુ પાણીમાં પલાળી મિક્સ કરીને પછી એની અંદર નાખવામાં આવી છે, જેથી કરીને મસાલા કોઈ દાજે નહીં. અને સરસ રીતે અત્યારે હવે એને સડવા દેવાનું છે. અને થોડું ઘણું પાણી પણ તપેલીમાં નાખીને હલાવીને નાખી દીધું છે. વાડી વિસ્તાર છે એટલે મિત્રો તમને એવું લાગશે કે આ બધું થોડુંક સાઈડમાં બળતણ ને એવું પડ્યું છે, પણ એની મજા એક અલગ હોય છે. આ અત્યારે આપણે એની અંદર ચાર લીટર પાણી નાખવામાં આવ્યું છે. નાનો ઘડો આવે છે ને એ અડધો નાખ્યો છે. અને હવે જે આપણે જે આ એકવીસ નંગ મકાઈના જે ચોરસ પીસ બનાવ્યા છે ને તે નાખી દેવાના છે.
ઘણા લોકોને એમ થતું ગોપાલભાઈ આમાં તો હું શાક ખાવું, પણ સાહેબ હજી બનશે પછી તમે મને કહેજો, થાળીમાં જ્યારે નાખે ને તારે. કેમ કે આ શાક મેં પહેલી વાર ખાધું છે અને આ ભાઈએ વાત કરી હતી એ પહેલાં મને નવાઈ લાગતી હતી, કેમ કે મકાઈનું શાક ખાધેલું પણ દાણા કાઢેલું, આ શાક મેં પહેલી વાર ખાધું છે. એટલે ઘણા લોકોને કદાચ પ્રશ્નાર્થ થતો હોય છે ગોપાલભાઈ આ કઈ રીતનું શાક. હજી આમાં બે લીટર પાણી નાખવામાં આવી રહ્યું છે. ટોટલ તમારા છ લીટર ત્રીસ જણા પાંત્રીસ જણા બનાવતા હોય તો છ લીટર પાણી નાખવાનું રહેશે. અને હવે એને થોડાક તાપે ચડવા દેવામાં આવશે અને પછી ગ્રેવી ઉમેરવામાં આવશે. જો અત્યારે થોડું થોડું ચડવા માંડ્યું છે એટલે આની અંદર શિંગદાણા અઢીસો ગ્રામ નાખ્યા છે અને મિક્સ કરી દઈએ. તાપ હવે થોડોક ફાસ્ટ થયો છે, કેમ કે હવે આપણે જેની અંદર પાણી નાખ્યું હવે ઉકાળો પણ આવવા માંડ્યો છે. તમે જુઓ હવે આની અંદર આપણે બસો પચાસ ગ્રામ જેટલા ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા આવે ને એનો ભૂકો નાખ્યો. આ રીતે ઘડીક આપણે સડવા દેવાનું છે અને ત્યારબાદ તેની અંદર આપણે જે ટોસ્ટ લીધા છે બે પેકેટ, જે બે પેકેટ લીધા છે, ચારસો ગ્રામ જેવો ભૂકો અંદર નાખ્યો છે આપણે ટોસ્ટનો. અને હવે પણ તમે જોઈ શકો છો ટોસ્ટ નાખ્યા પછી ગ્રેવી એકદમ થિકનેસવાળી થઈ છે. મિત્રો આ શાકની મજા એ છે, આની અંદર ગોળ નથી પડતો, મકાઈ સ્વીટ હોય છે એના લીધે તમારે ગોળ નાખવાની જરૂર નથી રહેતી. તીખાશ પણ એટલી બધી નથી. અત્યારે જે નાખ્યો છે ને એ બાદિયાનો ભૂકો નાખ્યો છે, એ પણ એક નંગ જ તે, એક નંગ બાદિયાને ખાંડી નાખવામાં આવ્યો છે. બાકી ટેસ્ટ માત્ર તે, બાકી કોઈ પણ જાતનો મસાલો અંદર નાખવામાં આવ્યો નથી. મેં મારી નજર સામે જોયું અને એકદમ દેશી શાક બની ગયું છે, જુઓ તમે. અને હવે શાક કમ્પ્લીટ થઈને આપણે નીચે ઉતારી લીધું છે અને વાડીનો નજારો જુઓ, હવે બધા ઊભા થઈ ગયા છે પંગતમાં બેસવા માટે. અને એ મોજ જો અહીંયા પંગતનો પાડી દીધી છે. અને હવે જે આપણે મોજ લેવાની છે ને એ ખાવાની લેવાની છે. એ બધાના થાળીમાં સ્પેશિયલ આવી ગયું છે મકાઈનું શાક. અને આ શાક તમે જોતા તમને એમ કે નવાઈ પણ લાગશે જે લોકોએ નથી ખાધું ને તેને. અને મકાઈનું શાક આપણા માટે આવી ગયું હતું, સાથે હજી સલાડ આવશે, છાશ અને ભૂંગળા છે. અને આ ડીશ આપણી કમ્પ્લીટ છે, બાજરાનો રોટલો, મકાઈનું શાક અને સલાડ અને છાશ. આ રાત્રે અમે સાડા દસે આ શાક ખાધું હતું અને જુઓ તમે નજારો રાત્રિનો. અને હવે આપણે ટેસ્ટ કરી રહ્યા છીએ મકાઈનું શાક. ગ્રેવી પણ જોરદાર, પહેલાં મેં ગ્રેવી ટેસ્ટ કરી, ત્યારબાદ આ મકાઈ છે ને ગરમમાં ગરમ હતી, એટલે મકાઈના શાકમાં મકાઈ ખાવામાં થોડુંક ધ્યાન રાખવાનું, તમે દાજો નહીં.
બાકી મકાઈ જો આ રીતે ખાવાની, પહેલાં ગ્રેવીની અંદર રોટલો છોડ નાખવાનો અને ખાવાનું, પછી ત્યારબાદ આ મકાઈ ખાવાની, મોજ આવી જાય મિત્રો. સાથે ડુંગળી અને ટમેટાનું સલાડ હોય, છાશ હોય અને ભૂંગળા હોય. અને આ બધા મિત્રો જો હરખે હરખા એ જમે, મોજ લેશે ભાઈ. આવી મોજ તમે પણ કરતા હો ને તો જરૂર મને જણાવજો. બાકી મને તો અમે બધા અહીંયા જે વ્યક્તિઓ બધા ભેગા થયા હતા મિત્રો, અમને બધાને ખૂબ મજા આવી. અને જે ભાઈ બનાવ્યું હતું ને તેનો ખૂબ ખૂબ ધન્યવાદ, કેમ કે એને સારી આપણને રેસીપી આપી અને આપણા વ્યુઅરને પણ ખબર પડી કેવું શાક બને છે. હાલો મળી.